નમસ્કાર દોસ્તો, આજે મિત્રો એક ગતરોજ સાંજના મોડી રાત્રે આઠથી નવ વાગ્યાના સમય દરમિયાન એક એવો એવી ઘટના ઘટી છે, એક એવો મુદ્દો સામે આવ્યો છે કે જે કેટલાક સમયથી આપણે જોવા મળ્યું કે ભુવાઓ વિશે આખા સમાજમાં ને ગુજરાત, ઉત્તર ગુજરાતની અંદર એક બહુ મોટો હોબાળો જોવા મળ્યો હતો. ઘણા ભુવાઓ ઢોંગી, ઘણા ભુવા ધૂતારા, એવી બધી આપણને જોવા મળ્યો ને એવાની અંદર અરવિંદ ભુવાજી ઘણો ચર્ચાનો વિષય બન્યા હતા. સતુ ભુવાજી ઘણો ચર્ચાનો વિષય બન્યા. ઘણા લોકો એમને ચેલેન્જો આપતા હતા. અરવિંદ ભુવાજી પણ ચેલેન્જ આપનાર વ્યક્તિના ઘરે ગયેલા. થોડા સમય પહેલાં આપણે જોયું, અમરાજી ઠાકોરે અરવિંદ ભુવાજીને કીધું હતું કે મારી ચેલેન્જ સ્વીકારો, એક વીઘો જમી આપું. અને ત્યાર પછી અરવિંદ ભુવાજી પણ એ અમરાજીના ઘેર જાય છે અને સમાધાન કરી લેશે. એ વિડીયો પણ આપણી સમક્ષ આવ્યા. આ ઘણું બધું ચાલતું રહ્યું અને એવાની અંદર મિત્રો ઠાકોર સમાજના આગેવાનો દ્વારા એક નિર્ણય લેવામાં આવ્યો કે એક ઠાકોર સમાજની ટીમ બનાવવામાં આવી છે. અને આ ઠાકોર સમાજની ટીમ એટલા માટે બનાવવામાં આવી છે કે સમાજના લોકો ગેરમાર્ગે દોરાઈ રહ્યા છે, ભુવા ભૂપાળામાં પરોવાઈ ભુવા ભુવાઓ એમને ગેરમાર્ગે દોરી રહ્યા છે, અંધશ્રદ્ધામાં પરોવી રહ્યા છે અને સમાજના લોકો અંધશ્રદ્ધામાં આવી અને ઘણું બધું એમનું નુકસાન પણ કરી રહ્યા છે, અંધશ્રદ્ધામાં આવી બરબાદ પણ થઈ રહ્યા છે. તો આવી રીતે આ મુદ્દાને ધ્યાને રાખી સમાજ ઠાકોર સમાજના આગેવાનોએ એક ટીમ બનાવી છે, મજબૂત ટીમ બનાવી છે. અને આ ટીમ ગત રોજના સાંજે શ્રી કાળુ ભગતની મેલડીમાના ધામ એટલે કે મુના અને મેલડીમાના ભુવાજી એટલે કે અરવિંદ ભુવાજી એમના ત્યાં તપાસ માટે જાય છે ગત રોજ સાંજના. ત્યારે એ તપાસ કરતા હોય છે, ભુવાજીને સાથે એક નાનકડી મિટિંગનું આયોજન કરી અને વાતચીત કરતા હોય છે, એમનું ઇન્ટરવ્યૂ લઈ રહ્યા હોય છે અને ભુવાજીને ભુવાજીને વાત કરતા હોય છે કે તમે અંધશ્રદ્ધા અમારા સમાજમાં ના ફેલાવશો અને માતાજીની શ્રદ્ધા લોકોને છે જ, ભક્તિ છે જ, પરંતુ તમે ડાયલોગબાજીઓ બંધ કરો ને ઘણા બધા લોકો ગેરમાર્ગે દોરાઈ રહ્યા છે, અમારો સમાજ બરબાદ થઈ રહ્યો છે. આવી રીતે એક નાની મોટી ચર્ચા ચાલી રહી હતી અને એવાની અંદર મિત્રો અરવિંદ ભુવાજીના સગા વહાલા હોય કે એમના સપોર્ટરો હોય, જ્યારે આ મિટિંગનું આયોજન થયું ને મિટિંગ ચાલુ હતી એટલે અરવિંદ ભુવાજીના સપોર્ટરો, એમના સગા વહાલા કોઈ લોકો હશે, એ લોકો દ્વારા ત્યાં ગયેલા ઠાકોર સમાજના આગેવાનો, એમાં મુખ્યત્વે રાયકરણજી અને એમની સાથે ટીમ, આ બધા લોકો મળી અને વાતચીત કરી રહ્યા હતા. એ વાતચીત દરમિયાન મિત્રો અરવિંદ ભુવાજીના સપોર્ટરો અચાનક હુમલો કરવાની કોશિશ કરે છે.
ઝઘડો કરવાની કોશિશ કરે છે અને ઘણી ધક્કામુક્કી સાથે એ આખો ઘટના ઘટે છે. અને એવાની અંદર રાયકરણજી ભુવાજીને કહે છે કે તમે કેમ આવું કર્યું અમારી સાથે, તમારા જ લોકોએ આવું કેમ કર્યું, તમને અમે શાંતિથી બધી વાતચીત કરી રહ્યા હતા. અને એવાની અંદર મિત્રો આખી જે ઘટના ઘટી એનો વિડીયો રાતોરાત વાયરલ થયો છે અને આપણા સુધી પણ આવ્યો છે. તો પહેલાં તો એ વિડીયો સાંભળી લો, પછી આપણે આગળ વાત કરીએ કે શું હતી આખી ઘટના, શું હતી આખી મેટર.
પાખંડ અને અંધશ્રદ્ધા વિરુદ્ધની અંદરના મુહિમના ભાગરૂપે આજે અમે મુના ગામમાં ચાલી રહેલા પાખંડ માટે અહીં આવેલા અને એ સમયે અમે એ સ્થળ ઉપર આજે ઊભા છીએ હાલ. અને જે તે સમયે અમે બેઠા હતા ત્યારે અરવિંદ ભુવા કરીને અહીંયા આખું આ એક ચલાવે છે અને એની અંદર અમે લોકો અહીં અહીંયા બેઠા હતા, એમની સાથે વાતચીત કરતા હતા. તે સમયે એમના સપોર્ટરો અમારી ચારે બાજુ થઈ અમારી સામે એટેક કરેલો અને એટેક કરવાના પરિણામે અમારા સાથે ધક્કામુક્કી થયેલી, અમને ડરાવવાનો પ્રયત્ન કરેલો. એટલે આવા જે મુહિમ ચલાવવા વાળાને આ લોકો એવો મેસેજ આપતા હતા કે અમારી સામે કોઈ પ્રશ્ન ના કરી શકે. એટલે મારે ખાસ કરીને ઠાકોર સમાજને અને બીજા જે અંધશ્રદ્ધામાં ફસાયેલા લોકોને મારે આજે વિનંતી કરવી છે કે આવા લોકોથી ડરો નહીં. આ લોકો તમારી સામે હુમલો કરશે, તમને કોઈનો દેવનો ડર બતાવશે, તમારી સામે જે પણ એવા હાથગંડા અપનાવશે, પણ આવી આવી રીતે ગભરાતા નહીં. અને તમારે ક્યાંય પણ તકલીફ પડે તો અમને કહેજો, અમે તમારી સાથે છીએ. અને આવા આવા પાખંડીઓ ક્યાંય પણ આવે તો તમે અમને કહેજો, અમે હવે કફન બાંધીને ફરીએ છીએ, એવી કોઈ ચિંતા ના કરતા કે. અને એને માફી માગી માફી માગી છે અને માફીને લાયક તો નથી જ, છતાં પણ માફી માગી છે. એટલે મોટું દિલ કરીને ઠાકોર સમાજ અને અમે બધા એને માફ કરીએ છીએ. અને એનો એક માણસ, એક કે બે માણસો જે બાકી છે એના વિડિયા નહીં આવે તો એ પણ કોઈ ગામમાં નીકળી ના શકે એવી રીતનું અમે કરશું. એટલે એટલે આજે તમને સૌને પણ આહવાન કરીએ છીએ કે આવી અંધશ્રદ્ધામાં કોઈ ફસાતા નહીં, આવા પાખંડીઓ સાથે કોઈ વ્યવહાર કરતા નહીં. એટલે આજે આપણે આમ તો ગણીએ તો આખા આ અંધશ્રદ્ધાનો પર્દાફાશ કરવાનો છે, આપણા સમાજમાંથી અંધશ્રદ્ધા કાઢવાની છે અને એના મુહિમના ભાગરૂપે હતા. એટલે આજે એમને માફી માંગી છે, તો હાલ પૂરતું આપણે આ ચેપ્ટરને પૂરું કરીએ છીએ. પણ કોઈ જગ્યાએ આ લોકોને કોઈ ગામમાં ઘૂસવા ન દેતા એવું તો આપ સૌને આહવાન કરું છું. બોલો સદારામ બાપાની.
જણાવવાનું કે આજે મોડ શું નામ? રાયકણજીને અમારા ઘરે આવ્યા હતા મુના માતાજીના મંદિરે. એટલે જ્યાં ત્યારે આવ્યા ત્યારે એમને આપણે મહેમાન ગતિ કરાવડાવી, બેહાડ્યા, ખુરશી આલી અને એમને મને બે ત્રણ સવાલ પૂછ્યા કે ભાઈ આ રીતની વાત આ બધું હોય એવી અમારા બે વચ્ચે ચર્ચા ચાલુ હતી, બરોબર. અને એન્ડમાં વાત થઈ કે ભાઈ તમે આયા છો, તમે પૂછ્યું છે, બરોબર, એટલે શેના માટે પૂછો છો? એટલે એમને કીધું કે અમે તમારું આ બધું ચેક કરવા માટે આવ્યા છીએ, બરોબર. એટલે એમાંથી પબ્લિક વધારે હતી, પબ્લિક વધારે હતી, પબ્લિકના દ્વારા હોબાળો થઈ ગયો, બરોબર.
નહીં, તમારો સપોર્ટર હતા, તમારો તમારો ભાઈ ભોણો છે ને એ તો.
ના, સપોર્ટર મારા એટલે જો હું તમને એ દર્શન કરવા માતાજી મંત્રી
નહીં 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 નહીં, ગોળ ગોળ નહીં. ના, આ ભાઈ કોણ છે?
હવે હવે વાપરો હવે એક હવે ભોણો હતો, ભોણો કોને વાત પૂરી થાય?
હા, આ ભીખુ તમારે શું થાય?
જે હોય કોઈ વાત વાત પતી જાય.
આ ભોણો થાય.
તો તમારે જોડે જ તો એ ગોળ ગોળ ચમ કહો છો?
હા ભાઈ, ભાઈ વાત પૂરી થાય એમ. હા
હા
હા પણ એ ભોણો એ તો પૂરો હતું
ભાઈ ભાઈ પતી ગયું. એક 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 એક
હા હા,
હા,
હા તો
એ ભોણે પણ જે કોઈ કર્યું એને કાયદેસર માફી મંગાવીશું ભાઈ, બરોબર. એમાં કોઈ બીજી વાત નહીં કે ખોટું કર્યું છે એ તો એના ઘેર જતો રહે, ભોગવવાના અમારે થાય, એવો ધંધો કરવો નહીં, ભલે મારા ઘેર નહીં આવે ચાલશે. પ્રશ્ન બીજો કે જે કોઈ અત્યારે હોબાળો થયો હોય એ બધી દિલથી હૃદયના ભાવથી સો ટકાની માફી માંગુ છું કે આ વાત કોઈને મગજમાં લેવી નહીં.
એક મિનિટ ભાઈ.
અત્યારે અમારા દ્વારા મંત્રી દ્વારા બધી વાત થઈ હોય, બરોબર, એ બધી સો ટકાની માફી માંગુ છું. કેમ કે મારા ઘરે બબાલ થઈ હોય, કરવા વાળાની વાત તો સાઈડમાં રાખો, પણ નોમ બદલામ અમારું થાય, અમને ખોટું લાગે, પરિવાર જેવું આડો પાડોનું કામ છે, એટલે દરેકને આ માધ્યમથી જણાવવાનું, કોઈને આ વાતમાં મગજમાં લેવી નહીં, મન દુઃખ રાખવું નહીં, કેમ કે અમારો પરિવાર છે, કાલ દાડો ભેળું રહેવાનું છે, એટલે કોઈને મગજમાં ખોટી વાત નહીં, ખોટી વાતમાં લેવું નહીં.
કોઈ મન દુઃખ મન મન દુઃખ રાખવું નહીં.
જય માતાજી.
તો જોયું મિત્રો કે રાયકરણજી પોતાની ટીમ સાથે અરવિંદ ભુવાજીને ત્યાં ત્યાં ગયા અને સમાજને એક સંદેશો આપ્યો કે આવા પાખંડમાં આવા પાખંડ કરતા લોકોની સાથે ભરમાવવું નહીં, આવા પાખંડી લોકોને ક્યાંય ઘૂસવા ના દેતા, કોઈના ગામમાં ઘૂસવા ના દેતા. એમની સાથે જે પણ માથાકૂટ કરવામાં આવી છે એમાં અરવિંદ ભુવાજીએ માફી માગી લીધી છે અને બાકીના જે લોકો હતા એ હજુ સુધી એ પણ માફીના વિડીયો બનાવીને નહીં મૂકે તો આગળ એમના ઉપર પણ કાર્યવાહી થશે. અને આવી જ રીતે આ રાયકરણજી પોતાની ટીમ સાથે દરેક જગ્યાએ જે જગ્યાએ ભુવાઓ પાખંડ કરી રહ્યા છે, ઘમંડ કરી રહ્યા છે અને લોકોને અંધશ્રદ્ધામાં ગેરમાર્ગે દોરી રહ્યા છે, એ દરેક જગ્યાએ આ દરેક ભુવાની મુલાકાત લેવાના છે અને દરેક જગ્યાએથી આપણા સમાજના લોકો વધારે ને વધારે આવા અંધશ્રદ્ધામાં ના આવે, ગેરમાર્ગે ના દોરાય, એના માટે પૂરતે પૂરતી કોશિશ કરવામાં આવવાની છે. અને આમાં સમાજને પણ એ જાણવું જરૂરી છે કે શા માટે તમે આવા ભુવા ભોપાળામાં જાઓ છો. કોઈ પણ નાની મોટી તકલીફો જીવનમાં તો આવતી જતી હોય છે અને એનો કોઈ સામનો તમારે હિંમતપૂર્વક કરી લેવો જોઈએ. દવાખાના, મોટા મોટા હોસ્પિટલો ઘણું બધું છે અને દવા દારૂથી દરેક વસ્તુ મટતી હોય છે. દુઆ પણ સાથે સાથે કરવાની જરૂર છે.
આપણા ત્યાં દરેક સમાજને, દરેક કુટુંબની અંદર પોતપોતાની કુળદેવી, પોતપોતાના ઈષ્ટ દેવતા દરેકને મળેલા છે. દરેકને ઘરે પોતાના કુટુંબમાં પણ એક કુળદેવીનો, તમારા સમાજની અંદર એક કુળ કુટુંબનો ભૂવો પણ આપણી કુળદેવીનો હોય છે. તો શા માટે આપણે કોઈ બીજા ભુવાના, ઘણા બધા કુટુંબની અંદર એવું પણ જોવા મળતું હોય છે મિત્રો કે જે પણ કુટુંબનો પોતાની કુળદેવીનો ભૂવો હોય છે એ પોતાના કુટુંબને સાથ નથી આપતો, સહકાર નથી આપતો અને કુટુંબના લોકો એને એવું હોય છે કે આપણા કુટુંબના લોકોને આપણે અમુક ઈર્ષ્યાભાવ રાખતા હોય છે, એવું પણ જોવા મળે છે. અને એના હિસાબે કુટુંબના લોકો બીજા ભુવાઓ જોડે દોડીને જાય છે. પરંતુ મિત્રો, એવું કશું હોતું નહીં. તમે પૂરેપૂરી શ્રદ્ધા તમારી કુળદેવી ઉપર, તમારા ઈષ્ટ દેવતા ઉપર રાખશો, એની સાચા દિલથી, સાચા હૃદયથી ધૂપ, દીપ, અગરબત્તી, સાંજ સવાર માતાનો દીવો, કુળદેવીનો દીવો ભરશો અને સાચી શ્રદ્ધાથી ભક્તિ કરશો તો તમારા ઘરની અંદર, તમારા જીવનની અંદર કોઈ પણ તકલીફ માતાજી નહીં આવવા દે. એટલા માટે કહું છું કે માતાજીની શ્રદ્ધા રાખો. કોઈ પણ ભુવાજીના ડાયલોગબાજીમાં કે કોઈ પણ ભુવાના અંધશ્રદ્ધા, જે અંધશ્રદ્ધા ફેલાવે છે, અંધભક્તિની વાતો કરે છે, એમના એમની વાતોમાં આવવાની ટાળવાનું રાખો, એમની વાતોમાં આવવાનું ના રાખો. કારણ કે અત્યારે મિત્રો આ યુગ એક શિક્ષણ યુગ છે. જ્યાં સુધી તમારા જીવનની અંદર, તમારા આવનારી પેઢીની અંદર શિક્ષણ ઉચ્ચ સ્તરે નહીં જાય ત્યાં સુધી તમારે ઘણા બધા દુઃખો ભોગવવા પડશે. કારણ કે આપણામાં શિક્ષણ જ નહીં હોય, કોઈ વાતની સમજણ જ નહીં હોય કે આપણે કઈ રીતે અંધશ્રદ્ધામાં, શિક્ષણ નહીં હોય તો તમે અંધશ્રદ્ધામાં સો એ સો ટકા આવવાના છો. તમે કોઈ પણ ભૂવા ભોપાળાના ડાયલોગ બાજી હોય એમની વાતોમાં પણ આવી જશો. પણ તમારામાં જો પૂરતું શિક્ષણ હશે, પૂરતું જ્ઞાન હશે તો તમે અંધશ્રદ્ધાથી બચી શકશો મિત્રો. એટલા માટે જ સમાજના લોકો સમાજને વારંવાર કહી રહ્યા છે કે શિક્ષણના સ્તરે આગળ વધો, શિક્ષણમાં આગળ વધો. તમે શિક્ષણમાં એટલી હદે આગળ વધો કે તમને સારી એવી સમજણ તમારામાં ઉત્પન્ન થાય, તમારે યોગ કયા સમયે શું શું કરવું એ પણ તમને શિક્ષણ દ્વારા જાણવા મળી જાય. રહી વાત અરવિંદ ભુવાજીની, તો અરવિંદ ભુવાજીના લોકોએ કે સપોર્ટરે આવું ના કરવું જોઈએ. તમારે માતાજીની શ્રદ્ધા તો દરેક લોકોમાં છે. હું પણ મેલડી માને માનું છું, કાળુ ભગતની મેલડી માને માનું છું, દરેકની ખૂંખાર મેલડી માતાને માનું છું, માળવાવાળી મેલડી માને માનું છું કે હજારો દેવી દેવતાઓને, તેત્રીસ કરોડ દેવી દેવતાને માનવાવાળો અમારો સમાજ છે. અને અમારા સમાજને ગેરમાર્ગે કે અંધશ્રદ્ધામાં લાવવાની કોશિશ બંધ કરો. હાથ જોડીને વિનંતી કરવા માગીએ કે બંને ત્યાં સુધી અમને શ્રદ્ધામાં, ભક્તિમાં જીવવા દો. કોઈ પણ પાખંડ અમારા સમાજમાં ફેલાવવાની કોશિશ ના કરશો એવી પણ ખાસ વિનંતી કરું છું. જે પણ રાયકરણજી દ્વારા આ ફેસલો લેવામાં આવે છે, નિર્ણય લેવામાં આવે છે, સમાજને અંધશ્રદ્ધાથી દૂર કરવાના જે પ્રયાસો એમના દ્વારા કરવામાં આવે છે, એમને કોટી કોટી વંદન છે કે આવી રીતે દરેક જગ્યાએ ભુવાઓના પાખંડને દૂર કરે. ભુવાઓના જે પાખંડ, ભુવાઓના જે વિશ્વાસો દિલો દિમાગમાં સમાજના વ્યક્તિઓને ઘુસવા ઘુસાડી દેવામાં આવ્યા છે ભુવાજી દ્વારા, આ બધું દૂર કરવાની જે કોશિશ કરી રહ્યા છે રાયકરણજી, એ બહુ સરસ કામ કરી રહ્યા છે, એમને એમની સરાહના કરું છું અને દરેક સમાજને એમને પણ સપોર્ટ મળે અને રાયકરણજીની વાતને દરેક સમાજ પોતાના જીવનમાં ઉતારવાની કોશિશ કરે. રાયકરણજીએ ચોખ્ખી ભાષામાં કીધું છે કે આવા પાખંડમાં લોકોએ આવવું નહીં. આવા પાખંડી કે ધુતારા વેડા કરતા ભુવાઓના કોઈ પણ ગામમાં ઘૂસવા પણ દેવા ના જોઈએ. કાળુ ભગતના મેલડીમાંના ભુવાજી અરવિંદ ભુવાજી ચોખ્ખું કહે છે કે હું ઠાકોર સમાજ સાથે મોટો થયેલો છું, ઠાકોર સમાજ સાથે છું, એનો વાંધો નથી, ભલે તમે અમારા સમાજ સાથે રહ્યા, અમે પણ તમારી સાથે છીએ, કશું વાંધો નહીં, પણ બને ત્યાં સુધી ગેરમાર્ગે દોરશો નહીં. માતાજીની તમારા માતાજીના ધામે જે પણ લોકો આવે છે એમને માતાજીના આશીર્વાદ માતાજી આપવાના છે, ના તો કોઈ નાસ્તિક વ્યક્તિ કે કોઈ એવું આપવાનું નથી. માતાજીના આશીર્વાદ જેને મળશે, જેને માતાજીના આશીર્વાદ ફળશે, એનું જીવનમાં ઉદ્ધાર તો થવાનો જ છે, એ વાત તમામ લોકો જાણે છે. પરંતુ દરેક કુટુંબને પોતપોતાની કુળદેવી મળેલી છે, મેં અગાઉ પણ કહ્યું. તો કુળદેવીના જ પગ પકડો, કુળદેવીની શ્રદ્ધા રાખો, કુળદેવીની ભક્તિ કરો, કુળદેવીના ઈષ્ટ દેવતાની ભક્તિ કરો, એમ જ આપણો ઉદ્ધાર છે. બાકી કોઈ આવી માયા જંજાળમાં આવવું નહીં, તાંત્રિક મંત્રિક વિદ્યામાં આવવું નહીં અને ખાસ કરીને બને એટલી બને એટલા સ્તરે શિક્ષણની અંદર આગળ ઝંપલાવો તો જ સમાજમાં સુધારણા થશે, સમાજ ગેરમાર્ગે દોરતા બચશે, અંધશ્રદ્ધાથી બચશે, ઘમંડથી બચશે, પાખંડથી બચશે. તો આવી જ રીતે સમાજને કહેવા માગું કે મિત્રો, રાયકરણજીને કે આવી રીતે જે પણ આપણા આગેવાનો આવી રીતે અંધશ્રદ્ધાને રોકવાનું કામ કરી રહ્યા છે એમને પૂરતો સપોર્ટ કરો, એમની વાતો સાંભળો અને એ જે જે પણ કહે છે આપણા સમાજના સારા અને ભલા માટે કહી રહ્યા છે તો એમની વાતને અનુસરી અને સાથ સપોર્ટ આપવાની કોશિશ કરો અને અંધશ્રદ્ધામાંથી નીકળવાની કોશિશ કરો, શિક્ષણમાં આગળ વધો, એવી દરેક મારા સમાજને નમ્ર વિનંતી. રજા આપશો, મળીએ નવા વિડીયોમાં. જય માતાજી, જય ઠાકોર સમાજ.